ડભોઈમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેના ઉદ્ઘાટન પ્રસંગમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ગુરુકુલ નિર્માણના દીર્ઘદ્રષ્ટા અને સર્વજીવ હિતાવહની ભાવના ધરાવતા કેપી સ્વામી તેમજ સ્વામિનારાયણ સંપ્રદાય સહિતના સંતો, મહંતો, અભિભાવકો મોટી સંખ્યામાં ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ પોતાના પ્રાસંગિક પ્રવચનમાં ઓપરેશન સિંદૂરની સફળતા માટે વડાપ્રધાનનું વિઝન તેમજ શૌર્ય દાખવનારા સેનાના જવાનોને અભિનંદન પાઠવ્યા હતા. ડભોઈમાં ગુરુકુળનો પ્રારંભ થતાં પ્રાચીન વેદો, વેદાંતો અને શાસ્ત્રોના જ્ઞાન સહિત અમૂલ્ય સિદ્ધાંતોને આત્મસાત કરવાની પ્રેરણા અને શિક્ષણ વિદ્યાર્થીઓને મળતું થશે, જેનો આનંદ પણ વ્યક્ત કર્યો હતો. ડભોઈ ગુરુકુલને દર્ભાવતી ગુરુકુળ નામાભિધાન કરવાનો વિચાર મૂક્યો હતો, જેને મંચસ્થ મહાનુભાવો અને સંતોએ સહર્ષ આવકાર્યો હતો. ઉદ્ઘાટન પ્રસંગે છોટાઉદેપુરના સાંસદ જશુભાઈ રાઠવા, ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શાહ સહિત સ્વામિનારાયણ ગુરુકુળના સંતો, મહંતો, અગ્રણીઓ અને આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ સારા નાગરિકો બનાવીને સમાજને આપ્યા છે. ધર્મ માનની પદાધિકારીશ્રીઓ, આપ સૌ ઉપસ્થિત સૌ સંતોના ચરણોમાં.
શ્રી માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી સંસ્કૃતિ અને આપણા જે સંસ્કાર છે, આતિથ્ય સંસ્કાર.
જય સ્વામિનારાયણ. આજરોજ તારીખ 9/6/2025ના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ દર્ભાવતીનું માંગલ્ય પ્રવેશ ઉદ્ઘાટન મહોત્સવ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ કાર્યક્રમ સંપન્ન થયો. આજના દિવસે મારે આપ સૌને એટલી જ વિનંતી છે કે પૂજ્ય કેપી સ્વામીજીના નેતૃત્વમાં ભાવનગરની અંદર કેજીથી લઈ અને પીજી સુધીના લગભગ 25,000 જેટલા વિદ્યાર્થીઓ તો શિક્ષા અને સંસ્કાર સાથેનું એજ્યુકેશન મેળવી રહ્યા છે. એ સંસ્થાએ તો આ ભારતને, ગુજરાતને સારા સારા અધિકારીઓ આપ્યા, સારા ડૉક્ટરો આપ્યા, સારા એન્જિનિયરો આપ્યા છે. પૂજ્ય કેપી સ્વામીજીની એક વિશાળ દીર્ઘદ્રષ્ટિ, એમને એવો સંકલ્પ થયો કે દર્ભાવતી એક પ્રાચીન નગરી છે અને આ નગરીમાં પણ ભાવનગરની એક ભગીની સંસ્થા આ કામ કરવા માટે ઉત્સુક હતી અને સ્વામીજીએ આજથી 2 વર્ષ પહેલાં જ અહીંયા ખાતમુહૂર્ત કર્યું અને ટૂંકા ગાળામાં આપ સૌ પત્રકાર મિત્રો જોઈ શકો છો કે એટલું સુવિધા સંપન્ન અને તમામ ક્લાસરૂમ જે ડિજિટલ ક્લાસરૂમ પેનલ બોર્ડથી જે વિદ્યાર્થીઓ ભણશે એ આ વિસ્તારનું એક ગૌરવ ગણાશે. સાથે જ ક્વોલિફાઈડ સ્ટાફ, સ્વામીજીની દ્રષ્ટિ હતી કે સારા ક્વોલિફાઈડ ટીચરો એમાંય આપણા ગુજરાતમાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ માટે બહુધાએ ઇંગ્લિશના જાણકાર ટીચરોની વધારે જરૂર પડે, તો સ્વામીજીએ આ બધી બાબતોનું ધ્યાન રાખી અને વિદ્યાર્થીઓનું સર્વાંગી વિકાસ થાય એના માટેનો આ પ્રયાસ શરૂ કર્યો છે. ત્યારે આપ સૌના માધ્યમથી આ વિસ્તારના લોકોને, આજુબાજુના વસતા ગામડાના નાના નાના દરેક ગામોના લોકોને, સજ્જનોને મારી વિનંતી છે કે આ સંસ્થાનો જેટલો લાભ લઈ શકાય એટલો બધાય લે અને કેપી સ્વામીનું જે વિઝન છે એની અંદર આપ સૌનો સાથ સહકાર મળી રહે અને બધા જ વિદ્યાર્થીઓ અહીંયા ભણી અને ખૂબ પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરે. એ સાથે જ ગુરુકુલીય પરંપરામાં ધર્મ, અર્થ, કામ કરતા કરતા મોક્ષની સિદ્ધિઓ મેળવે અને ભારતને ગૌરવ અપાવે, ગુજરાતને ગૌરવવંતું બનાવે, પોતાના સમાજને અને પરિવારને ગૌરવ અપાવે એવી શુભકામના વ્યક્ત કરું છું. કેપી સ્વામીજી તરફથી આપ સૌનો આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ. જય સ્વામી.